રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, આપનું હૃદયથી સ્વાગત છે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં. આજનું રાશિફળ વિશેષ રૂપે ચંદ્રના સ્થિતિ વિશેષ અને ગ્રહોની ચાલ અનુસાર આપના દિવસ વિશે અગત્યની માહિતી આપે છે. ચાલો જોઈએ આજના દૈનિક રાશિફળમાં શું છુપાયેલું છે તમારા માટે. 23 જૂન 2025ને સોમવારનું રાશિફળ. મેષ રાશિ અ, લ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે કર્મક્ષેત્રે ધમધમાટ ભર્યો રહેશે. તમારી કાર્યક્ષમતા અને સમર્પણને કારણે ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને પ્રશંસા અને સન્માન મળશે. વેપાર ધંધા સંબંધિત તમારા આયોજનનો સફળતાપૂર્વક આગળ વધશે, જેનાથી આર્થિક લાભ થવાની પણ શક્યતા રહેલી છે. સંતાન તરફથી કોઈ ખુશખબર મળી શકે છે, જે તમારા મનને આનંદિત કરશે. સાંજનો સમય પરિવારજનો સાથે સુખદ અને યાદગાર ક્ષણો વિતાવવામાં પસાર થશે, જેનાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ રહેશે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે 9. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ધન પ્રાપ્તિ માટે ઉત્તમ રહેશે. તમારા અટકેલા પૈસા મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે આર્થિક સ્થિતિમાં સુધારો લાવશે. જોકે સાથોસાથ ખર્ચમાં પણ વધારો થઈ શકે છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. વ્યવસાયમાં તમને નવી દિશા વિશે વિચારવું પડી શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. દાંપત્ય જીવનમાં મીઠાશ અને સંવાદિતા જળવાઈ રહેશે, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. આજનો શુભ રંગ છે સફેદ તેમજ આજનો શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. આજે મિથુન રાશિના જાતકોની વિચાર શક્તિ બહુ તેજ રહેશે. તમે કોઈ નવી યોજના પર ઊંડો વિચાર વિમર્શ કરશો અને તેના અમલીકરણ માટે પ્રયાસ કરશો. મિત્રો સાથેનો સંવાદ તમને નવા વિચારો આપશે અને તમારા દ્રષ્ટિકોણને વિસ્તૃત કરશે. વિદ્યાર્થીઓ માટે આ સમય પ્રગતિદાયક છે તેમજ અભ્યાસમાં સફળતા મળશે. જો કે પ્રેમ સંબંધોમાં થોડી અનબન થવાની શક્યતા રહેલી છે, તેથી શાંતિ જાળવવી રાખવી અને સમજદારીથી કામ લેવું. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 5. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ અને આધ્યાત્મિક વૃદ્ધિ લાવશે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ ચિંતાનો અંત આવી શકે છે, જેનાથી તમને રાહત મળશે. જો કે વધુ પડતા ભાવુક થવાની નુકસાન થઈ શકે છે, તેથી લાગણીઓ પર નિયંત્રણ રાખવું. પિતા અથવા વડીલોની સલાહ પર ધ્યાન આપો. તેમને આમ માર્ગદર્શન તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આજનો શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. આજનો શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજના દિવસે સિંહ રાશિના જાતકો માટે નવી શરૂઆતના સંકેત રહેલા છે. તમારી નોકરીમાં બદલવાની શક્યતા છે, જે તમને નવી તકો પૂરી પાડશે. જોકે વેપાર સંબંધિત નિર્ણયો વિચારીને લેવા હિતાવહ રહેશે, જેથી કોઈ નુકસાન ન થાય. પ્રેમ જીવનમાં ખુશીનો પવન ફૂંકાશે અને તમારા સંબંધમાં નિકટતા વધશે. આજનો શુભ રંગ છે મોરપીંછ જેવો. શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકોને તેમના પરિશ્રમનું યોગ્ય ફળ મળશે. તમારી મહેનતનો રંગ લાવશે અને તમને સફળતા પ્રાપ્ત થશે. જો કે મન થોડી શુદ્ધ બાબતોમાં ઉદાસ થઈ શકે છે, તેથી નાની નાની વાતોને અવગણવાનો પ્રયાસ કરો. આત્મવિશ્વાસથી આગળ વધો અને તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. સહકર્મીઓ સાથે સહકાર વધારવો જરૂરી છે, જેનાથી કાર્યસ્થળ પર સકારાત્મક વાતાવરણ જળવાઈ રહેશે. આજનો શુભ રંગ છે લીલો. શુભ અંક છે 3. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ વિમર્શ, ચર્ચા અને સંબંધ સુધારવાનો રહેશે. જીવનસાથી સાથેના સંવાદથી તમારા પ્રશ્નોનો ઉકેલ આવી શકે છે અને સંબંધોમાં મધુરતા વધશે. જોકે ખર્ચ પર વધુ વધુ થઈ શકે છે, તેથી તમારા બજેટનું ધ્યાન રાખવું અને બિનજરૂરી ખર્ચ ટાળવો. આજના દિવસે શાંતિ અને સમજદારીથી કામ લેવાથી લાભ થઈ શકે છે. શુભ રંગ છે નારંગી. શુભ અંક છે 7. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ વૈવિધ્યસભર કામગીરી અને ઉત્સાહથી ભરેલો રહેશે. તમે ઘણા કાર્યોમાં વ્યસ્ત રહો છો અને ઉત્સાહપૂર્વક કામ કરશો. જોકે ગુસ્સો ટાળવો જરૂરી છે, કારણ કે તેનાથી સંબંધોમાં તણાવ આવી શકે છે. ગુપ્ત શત્રુઓથી સાવધ રહો અને તમારી યોજનાઓ ગોપનીય રાખો. ભવિષ્ય માટે મોટી યોજનાઓ બનશે, જે તમને લાંબા ગાળે ફાયદો કરાવશે. આજનો શુભ રંગ છે લાલ તેમજ કુમકુમ જેવો. શુભ અંક છે 8. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ.
ધન રાશિના જાતકો માટે આજનો દિવસ નવો ઉલ્લાસ લાવશે. વેપાર અને નોકરી બંને ક્ષેત્રોમાં તમને સફળતા મળી શકે છે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. જોકે વધારે આશા રાખવાથી નિરાશ થઈ શકે છે, તેથી વાસ્તવિકતાને સ્વીકારીને આગળ વધો. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં તમારું મન લાગશે, જે તમને માનસિક શાંતિ અને સંતોષ આપશે. આજનો શુભ રંગ છે ગોલ્ડન, શુભ અંક છે 3. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ધૈર્ય અને શિસ્તથી કામ લેવાનું છે. સરકારી કાર્યોમાં તમને સફળતા મળશે. તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે. જોકે કોર્ટ કચેરીના મુદ્દામાં ચિંતા શક્ય રહેલી છે, તેથી કાનૂની બાબતોમાં સાવધાની રાખવી. ઘરેલું વાતાવરણ સામાન્ય રહેશે અને પરિવાર સાથેના સંબંધોમાં સ્થિરતા જળવાઈ રહેશે. આજનો શુભ રંગ છે ભૂરો તેમજ શુભ અંક છે 4. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ નોકરીના ક્ષેત્રે સુધારો લાવશે. તમને નવી તકો મળી શકે છે અથવા તમારા વર્તમાન કાર્યક્ષેત્રમાં પ્રગતિ થઈ શકે છે. જોકે વ્યવસાયમાં મૂડીરોકાણ ટાળવું હિતાવહ છે, કારણ કે તેમાં નુકસાન થવાની શક્યતા રહેલી છે. મિત્રો સાથે વિવાદ થઈ શકે છે, તેથી વાણી પર સંયમ રાખો. ભણતરમાં વિદ્યાર્થીઓ સફળતા મેળવશે અને તેમના પ્રયાસો ફળદાયી સાબિત થશે. આજનો શુભ રંગ છે વાદળી, શુભ અંક છે 1. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ છ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કલા, સંગીત અને ભાવાત્મકતા માટે શ્રેષ્ઠ છે. તમે તમારી સર્જનાત્મકતાને વ્યક્ત કરી શકશો અને કલાત્મક પ્રવૃત્તિમાં આનંદ મેળવશો. જો કે કેટલીક જૂની વાતો મનમાં ચાલતી રહેશે, જે તમને થોડી પરેશાન કરી શકે છે. યાત્રાના યોગ છે અને મિત્રો સાથે મુલાકાત થશે, જે તમને ખુશી આપશે. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે 7. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.